અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. હરિ ઓમ. આપણે પૂજ્ય શ્રી મોટા નું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે. તેમના જીવનમાં જે અનેક અલૌકિક અનુભવો એમને પ્રાપ્ત થયા તે આપણે શ્રવણ કરી રહ્યા છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં યોગક્ષેમમ વહામ્યહમ એ રીતથી ભગવાને ભક્તોને જે અભય વચન આપ્યું છે એ અભય વચનની સત્યતા આ પૂજ્યશ્રી મોટાના જીવનમાં પણ ઘણીવાર આપણને દેખાય છે. પંડિત મદન મોહન માલવિયા તેઓ હિન્દુ સંસ્કૃતિને જીવંત રાખવા માટે બનારસ કાશીમાં હિન્દુ યુનિવર્સિટીની સ્થાપના કરવાના હતા અને તે કામ માટે મોટી આર્થિક થાપણની જરૂર હતી અને એ રીતથી તેમણે લોકોને આવાહન પણ કર્યું હતું. ભારતીય સનાતન ધર્મની હિન્દુ સંસ્કૃતિ અને તેના વિશે જે આ યુનિવર્સિટીની સ્થાપના કરવાની છે, આપણે પણ એક હિન્દુ તરીકે તેમાં સહભાગ લેવો જોઈએ અને કોઈ પ્રકાર આર્થિક મદદ આપવી જોઈએ એમ પૂજ્યશ્રી મોટાના મનમાં થયું. બીજી બાજુ તેમને પચાસ રૂપિયાની આવક માસિક હતી અને તેમાં ખર્ચ કર્યા પછી કંઈ પણ શિલ્લક રહેતું ન હતું, તો હવે મદદ કેવી રીતે કરી શકાય? કેટલાક દિવસો પછી તેઓ કોઈ કામ નિમિત્તે સાબરમતી આશ્રમથી અમદાવાદ શહેર તરફ જવા નીકળ્યા છે. આશ્રમ નજીક જમણી બાજુએ એક મોટું વૃક્ષ હતું અને ત્યાં આવતા જ તેમને લઘુશંકાની ઈચ્છા થઈ, તો તેઓ લઘુશંકા કરવા ત્યાંથી થોડા બાજુએ ગયા છે અને ત્યાં જ જમીન ઉપર એક કાગળનું પડીકું હતું. તે તેમણે પડીકું ખોલ્યું તો તેમાં બે સોનાની અંગૂઠીઓ હતી અને એ કાગળના પડીકા ઉપર લખેલું હતું કે આ વસ્તુ તારા વ્યક્તિગત ઉપયોગ માટે છે. તો તેઓ સોની બજારમાં ગયા અને તે અંગૂઠીઓ વેચીને જે પૈસા એમને મળ્યા એ રકમ તેઓ પંડિત મદન મોહન માલવિયાની જે બનારસ હિન્દુ યુનિવર્સિટી તો તેને ભેટ તરીકે મોકલ્યા છે. જ્યારે જ્યારે પણ પૂજ્યશ્રી મોટા આ રીતથી પ્રામાણિક હૃદયસ્થ પ્રાર્થના પરમેશ્વરને કરતા હતા તો પરમેશ્વર તેમની એ પ્રાર્થના સાંભળતો હતો. આવો જ બીજો પ્રસંગ, ઠક્કર બાપાની સત્તર વર્ષની જે જયંતિ ઉજવવાની અને એ નિમિત્તે સિત્તેર હજાર રૂપિયાની થેલી તેમને અર્પણ કરવાની આમ નક્કી થયું હતું. આ બાજુ ઈસવીસન ઓગણીસો આડત્રીસ નો સમય છે અને પૂજ્યશ્રી મોટાને ઝાડામાં લોહી પડવા લાગ્યું. તેમની બીમારી ધીમે ધીમે વધવા જ લાગી. આથી તેઓ કરાચી ગયા છે અને ત્યાં તેમણે સારવાર પણ કરાવી છે. સારવારથી તેઓને થોડું સારું પણ લાગ્યું છે અને તે સમયે તેમણે હરિજન બંધુના અંકમાં વાંચ્યું કે ઠક્કર બાપાની સિત્તેરમી જન્મ જયંતિ નિમિત્તે તેમને સિત્તેર હજાર રૂપિયાની થેલી અર્પણ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે અને આમાં ગાંધીજીએ પણ એને અનુમોદન આપ્યું હતું અને તેમણે આવાહન પણ લોકોને કર્યું હતું. તો ઠક્કર બાપા જેવા નિસ્વાર્થ કર્મયોગી અને આદિવાસી, ભીલ અને હરિજન લોકોના ઉદ્ધાર માટે, ઉત્થાન માટે તેમણે જે સેવા કરી હતી, તો તે નિમિત્તે તેમને સિત્તેર હજાર રૂપિયાની થેલી અર્પણ અવશ્ય કરવી જોઈએ. તેમને એટલે કે પૂજ્યશ્રી મોટાને પણ ઠક્કર બાપા પ્રત્યે અપાર આદર અને પ્રેમ હતો અને પૂજ્યશ્રી મોટાએ તો તેમની સાથે ઘણા વર્ષો સુધી કામ પણ કર્યું હતું. તો પૂજ્યશ્રી મોટાને પણ લાગ્યું કે એ સિત્તેર હજાર થેલીમાં પોતાના તરફથી પણ કંઈક યોગદાન આપવું જોઈએ. પૂજ્યશ્રી ગાંધીજીએ એક મહિલા સ્વયંસેવક સાથે એમ કહ્યું કે આમાં પૂજ્યશ્રી મોટાએ પણ તેમનું યોગદાન આપવું જોઈએ. આ બધું સાંભળ્યા પછી સેવાનિધિમાં પોતાનું યોગદાન આપવા માટે પૂજ્યશ્રી મોટાને ઈચ્છા તો થઈ, પરંતુ તેમની પાસે આર્થિક સગવડ ન હતી. આવા જ વિચારો તેમના મનમાં ઘુમરાયા કરતા હતા. એક દિવસ દિવાળીના દિવસો હતા અને શુભેચ્છા વ્યક્ત કરવા કરાચીના જે માજી મેયર હતા છાગલા સાહેબ, તેમને મળવા માટે પૂજ્યશ્રી મોટા જતા હતા અને બીજા પણ બે ચાર માણસો હતા. બંગલા નજીક ગાડી પાર્ક કરીને અંદર શ્રી મોટા જઈ રહ્યા હતા. કરાચીના એકદમ સ્વચ્છ રસ્તા આમ તો હોય છે, તો તેમાં એક કાગળ પડેલો તેમણે જોયો છે.
તેમણે તે કાગળ ઉંચક્યો છે અને તેમની સાથે જે બહેન હતા તેમને તે બતાવે છે કે કાગળનું પડીકું હતું અને તેની અંદર પાંચ રૂપિયાની નોટ હતી અને તેમાં પણ ઉર્દુ ભાષામાં લખ્યું હતું કે આ રકમ તું તારી ઈચ્છા પ્રમાણે વાપરી શકે છે. તો પ્રભુ કૃપાથી જ આ પ્રાપ્ત થયેલા પૈસા તે તેમને ઠક્કર બાપાને જે થેલી અર્પણ કરવાની હતી તેમાં તેમણે અર્પણ કર્યા છે. આવી જ રીતે એક વખત તેમને સોનાની કંઠી મળી છે, તો તે પણ આપણે શ્રવણ કરીએ. આર્થિક તંગી તો પૂજ્યશ્રી મોટાના સમગ્ર જીવન દરમિયાન રહેતી જ હતી. એ આર્થિક ટંચાઈ એમની પડછાયાની જેમ એમની સાથે કાયમ રહી છે. એક વખત તેઓ કંઈક કોઈ કામ માટે ઘણી મોટી રકમની તેમને જરૂરિયાત હતી. હવે આ રકમ કોની પાસે માગવી અથવા ન માગવી, ન માગીએ તો કામ પણ થાય તેમ ન હતું. છેવટે પરમેશ્વર ઉપર વિશ્વાસ રાખીને તેમણે તે રીતથી પરમેશ્વરને પ્રાર્થના કરી છે કે આમાંથી મારે રસ્તો કેવી રીતે કાઢવો જોઈએ. અને પરમેશ્વરનું તો અભય વચન છે કે યોગક્ષેમમ વહામ્યહમ, તો ઈશ્વરને પ્રાર્થના કરીએ એ જ યોગ્ય છે એમ તેઓએ પ્રાર્થના કરી છે. અને એક દિવસે સાંજના સમયે શ્રી મોટા હસમુખભાઈ, નાનુભાઈ અને બીજા કેટલાક સ્વજનો સાથે એક સાધુ મહારાજના દર્શન કરવા માટે નીકળ્યા છે. અને સાધુ મહારાજ નર્મદા કિનારે તેઓ ઉતર્યા હતા. તેમનું જે નિવાસ સ્થાન હતું ત્યાં જતી વખતે નદી કિનારે એક જગ્યાએ તેમણે ફાટેલા ચીથરામાં એક પોટલી જેવું જોયું છે. તો તેમણે તે પોટલી નજીક લઈને એને ખોલી છે તો અંદર એક સોનાની કંઠી હતી. તો એ ચિત્રામાંથી એક તમિળ ભાષામાં લખાયેલી એક ચિઠ્ઠી પણ હતી અને તેમાં લખ્યું હતું કે તારા વ્યક્તિગત ઉપયોગ માટે જ આ છે. આ રીતથી એ ચિઠ્ઠી એ પેલા ચિત્રામાં હતી. તો તે કંઠી પૂજ્યશ્રી મોટાએ હસમુખભાઈને બજારમાં જઈને વેચવા માટે કહ્યું છે અને તે પૈસામાંથી તેમનું જે મહત્વનું કામ હતું એ કામ તેમણે પૂરું કર્યું છે. તો ઘણી વખત તેમને આવું અચાનક દૈવી લાભ થતો હતો.
અને એમને જે અનેક સંત પુરુષો, માર્ગદર્શકો, યોગ સિદ્ધ પુરુષો મળ્યા હતા, તો તેમના સૂચન અનુસાર તેઓ વર્ષમાં એક મહિનો છુટ્ટી લઈને એકાંત સાધના માટે કોઈ પણ સ્થળે જતા હતા. તો દર વર્ષે પૂજ્ય શ્રી મોટા વર્ષ દરમિયાન એક મહિનો રજા લઈને સદગુરુના આદેશ અનુસાર અલગ અલગ સ્થળે તેઓ એકાંત સાધના કરવા માટે જતા હતા. અને આ સાધનાનો ઉદ્દેશ્ય નિર્ભયતા, સાહસ, હિંમત, શૌર્ય અને અંતર્મુખ થવા અને એકાગ્રતા પ્રાપ્ત કરવા માટેનો હતો. તો આ તેમની સાધનાનો મુખ્ય ઉદ્દેશ હતો. જે સ્થળે તેમને જવાનું હોય તે સ્થળનું ચિત્ર સદગુરુ મહારાજ તેમને ચલચિત્રપટ પ્રમાણે સ્વપ્નમાં કે પ્રત્યક્ષ અથવા ધ્યાનમાં બતાડતા હતા. નદી, પર્વત, ગુફા, મંદિર, જંગલ, ટેકરી અથવા કયા ઝાડ નીચે કે ઝાડની બાજુમાં, આ બધું એમને સ્વપ્નમાં દેખાતું હતું અને તે જ પ્રમાણે તેઓ તે સ્થળે જતા અને એકાંત સાધનામાં તેઓ સમગ્ર મહિનો પસાર કરતા હતા. તો આ એકાંત સાધના દરમિયાન તેઓ નામજપ, સ્મરણ, ભજન, પ્રાર્થના, ધ્યાન અને આત્મનિવેદન એમાં તેઓ સમય પસાર કરતા હતા. રાત્રે ઓછામાં ઓછી બે કલાક જેટલી તેઓ નિદ્રા લેતા અને તેમાં પણ તેમની સાધના ચાલુ જ રહેતી. નિદ્રા માટે તેઓ ઓશિકાને બદલે પથ્થરની શિલા રાખતા હતા અને પાથરવા માટે પોતાનું એક ધોતિયું અને ઓઢવા માટે પણ એક પંચિયું તેઓ રાખતા હતા. અને એકાંત સ્થળ હોવાને લીધે ઘણો સમય તો તેઓ નિર્વસ્ત્ર જ રહેતા હતા. આવા કોઈ પણ સ્થળે ગયા પછી શરૂઆતમાં બે ત્રણ દિવસ સુધી તેઓ અન્ન પાણી વગર પસાર કરતા હતા અને પછી કોઈક અપરિચિત વ્યક્તિ તેમને શોધતા શોધતા ત્યાં આવતા અને તેમને માટે ભાખરી શાક કે દાળ અને ભાખરી એમ ત્યાં લઈ આવતા હતા. તો તે સમયે પૂજ્યશ્રી મોટા એ પરિચિત વ્યક્તિને પૂછતા કે ભલા માણસ, તને કેવી રીતે ખબર પડી કે હું અહીંયા આવ્યો છું અને મારે અન્ન પાણીની જરૂર છે? અપરિચિત વ્યક્તિ એમ કહેતા કે બાપજી, મને ગઈકાલે સ્વપ્ન આવ્યું અને સ્વપ્નમાં કોઈ સાધુએ મને કહ્યું કે તું અત્યારે ને અત્યારે જ અમુક સ્થળે જા અને ત્યાં મારો એક ભક્ત સાધના કરે છે અને ત્રણ ચાર દિવસ તે અન્ન પાણી વગર ભૂખ્યો છે, તું તેના માટે આ ખોરાક બનાવીને લઈ જા અને તેને તું સોંપીને આવ, કૃપા કરીને તમે આ ભોજન સ્વીકારો. એમ પેલો મનુષ્ય આવીને તેમને વિનંતી કરતો હતો. ત્યારે પૂજ્યશ્રી મોટા તેમને કહેતા કે વારું ઠીક છે, લાવો તમે લાવેલું ભોજન, પણ ફક્ત એક જ વખત તમે આવજો અને તે પણ ભાખરી અને દાળ અથવા ભાખરી અને શાક. તો સદગુરુની કુર્મ દ્રષ્ટિ પૂજ્યશ્રી મોટા ઉપર ગમે તે સ્થળે પૃથ્વી ઉપર જાય તો પણ તેમની રહેતી જ હતી અને આ રીતથી જે યોગક્ષેમ છે અન્ન પાણી, તો તેની વ્યવસ્થા પણ આ રીતની થતી હતી. તેમના જીવનમાં અનેક પ્રસંગો અને અનેક અદ્ભુત પ્રસંગો બનતા હતા. તો તેમાં એક ચિત્રકૂટનો જે તાંત્રિક બ્રાહ્મણ છે તેની વાત આવે છે. એક વખત સાધના કરવા માટે પૂજ્યશ્રી મોટા ચિત્રકૂટ ગયા હતા. તો ચિત્રકૂટ વિશે કહેવાય છે કે ચિત્રકૂટ મેં ભાઈ સંતન કી ભીડ, તુલસીદાસ ચંદન ઘસે, તિલક કરે રઘુવીર. જે તુલસીદાસને એમને જે મળેલું ભૂત હતું એને કહ્યું હતું કે પ્રભુ રામચંદ્રજી તમારું તિલક સ્વીકારવા આવશે અને એ જ વખતે એક વાંદરો ઝાડ ઉપર આ બોલે છે, ત્યારે એમને ખબર પડી કે જેમને તેઓ તિલક કરી રહ્યા છે તેઓ સ્વયં રામ ભગવાન હતા. તો આવા ચિત્રકૂટના વિસ્તારમાં તેઓ સાધના કરવા ગયા હતા અને ત્યાંના ત્યાંની સાધના દરમિયાન એક વિદ્વાન પંડિત બ્રાહ્મણ તેમણે ભોજન લાવીને આપતો હતો અને સાધના પૂરી કર્યા પછી પૂજ્યશ્રી મોટા જ્યારે પોતાના નિવાસસ્થાને જવા તૈયાર થયા ત્યારે તે બ્રાહ્મણે પૂજ્યશ્રી મોટાનું સરનામું માગી લીધું. કેટલાક દિવસો પછી અચાનક તે બ્રાહ્મણ જે પંડિત હતો એ નડિયાદમાં પૂજ્યશ્રી મોટા રહેતા હતા, તો ત્યાં આવ્યો છે. તેના મનમાં કયો હેતુ છે, કયા હેતુથી તે આવ્યો છે તે વિશે પૂજ્યશ્રી મોટાને લાગ્યું કે તેના મનમાં કોઈ વિશેષ ઈચ્છા હોવી જોઈએ. તેમણે પ્રેમથી પેલા બ્રાહ્મણને પોતાની સાથે રાખ્યો છે અને એ બ્રાહ્મણ બીજાના હાથનું અન્ન એટલે કે પરાન્ન એ ખાતો ન હતો. આથી પૂજ્યશ્રી મોટાના માતાજી તેમને સીધું આપતા અને તે બ્રાહ્મણ પોતે જ પોતાની રસોઈ બનાવીને ભોજન કરતો હતો. અને તેનો એક નિયમ હતો કે રાત્રે કોઈ પણ ઘરમાં નિદ્રા શયન કરવાનું નહીં. આથી રાત થાય એટલે સ્મશાન સાધના માટે એ બ્રાહ્મણ પંડિત નીકળી જતો હતો અને પૂજ્યશ્રી મોટા પણ તેમની સાથે જતા હતા. તો તે બ્રાહ્મણ તંત્ર વિદ્યાનો ઉપાસક હતો અને તેને તે પ્રકારની જે મેલી વિદ્યા કહે છે તો તેમાં તેને ઘણી પ્રગતિ કરી હતી. સ્મશાનમાં તેણે પૂજ્યશ્રી મોટાને તેની મંત્ર વિદ્યા થકી પ્રેતીઓની સાકાર કરીને પણ બતાવી હતી અને હું તમને વિદ્યા શીખવીશ તો પછી તેની સહાય વડે તમે રાજકારણમાં પણ પુષ્કળ આગળ જશો એમ તે બ્રાહ્મણનું કહેવું હતું. તો આ પ્રમાણે તેણે પૂજ્યશ્રી મોટાને લાલચ આપી હતી, પરંતુ પૂજ્યશ્રી મોટાએ કહ્યું કે ભલા માણસ, મને સદગુરુએ આપેલી જે સાધના છે તો તેમાં જ મને પૂર્ણ સમાધાન છે. આથી મારે તારી કોઈ પણ વિદ્યા શીખવાની બિલકુલ ઈચ્છા નથી. તે જે મેલી પ્રેત વિદ્યાના પ્રયોગો પૂજ્યશ્રી મોટાને બતાવતો હતો તો પૂજ્યશ્રી મોટાને તે વિશે બીક પણ લાગતી ન હતી અથવા તે વિશે તેઓ ઘૃણા પણ કરતા ન હતા. તેના તે બધા પ્રયાસો જોઈને પૂજ્યશ્રી મોટાએ કહ્યું કે જે રીતથી કોઈ પણ વ્યક્તિ આ રીતથી પુરુષાર્થ કરીને પ્રેત યોનિને પણ સાકાર કરી શકતો હોય તો બીજી વ્યક્તિ શુદ્ધ ભાવથી પરમાત્મા માટે જો એ પ્રયત્ન કરે તો તે પરમાત્માને પણ નિશ્ચિતપણે મેળવી શકે છે. તો પછી પ્રેત યોનિને શા માટે આપણે પ્રસન્ન કરવા? આપણે તો પરમેશ્વરને પ્રસન્ન કરવા જોઈએ.
પોતાને ઘેર જતા પહેલા પેલા બ્રાહ્મણે શ્રી મોટાને કહ્યું કે મારી સાધના પૂર્ણ થવામાં ફક્ત એક જ વિધિ બાકી છે અને તે કરવા માટે મને પૈસાની જરૂર છે, તો તે માટે તમે મને મદદ કરો, તેના માટે હું તમને અહીંયા મળવા માટે આવ્યો છું. તો પૂજ્ય શ્રી મોટાએ તે અંગે પોતાની અસમર્થતા વ્યક્ત કરી અને પૂજ્ય શ્રી મોટાએ તેને અમદાવાદ જવાનું ટિકિટ કાઢીને તેને વિદાય આપી છે. તો પૂજ્ય શ્રી મોટાના જીવનમાં અનેક અલૌકિક પ્રસંગો બન્યા હતા અને દરેક પ્રસંગમાંથી આપણે પણ કોઈ ન કોઈ બોધ પ્રાપ્ત કરી શકીએ છીએ. તો આ પ્રવચનમાં આટલું જ. હરિ ઓમ, હરિ ઓમ, હરિ ઓમ.